શું ટેટ ટાટ પાસ ઉમેદવારોનું ભાવિ અધ્ધરતાલે છે? આ પ્રશ્ન ગુજરાતમાં એટલા માટે ઉત્પન્ન થઈ રહ્યો છે કારણ કે શિક્ષકોની જગ્યા ભરતી માટે હોવા છતાં સરકાર કોઈ પણ નક્કર પગલાં નથી લઈ રહી, જેના કારણે આજ રોજ જિગ્નેશ મેવાણી સહિત તમામ ઉમેદવારોએ, ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગર ખાતે વિરોધ કર્યો. આંદોલન કરવા તેઓ નીકળ્યા હતા, પરંતુ ત્યારબાદ તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. ગાંધીનગરમાં આજ રોજ જે દ્રશ્યો સર્જાયા એ તમે કલ્પના નહીં કરી શકો કે એક નોકરી માટે કઈ રીતે યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા અને તંત્રના પેટનું પાણી હલતું પણ નથી, ન કોઈ પણ પ્રકારનું નિવેદન આપવામાં આવે છે. આ બધાની વચ્ચે વિપક્ષ પણ હવે આકરા પાણીએ જોવા મળ્યું. શક્તિસિંહ ગોહિલે ખાસ પ્રહારો કર્યા ભારતીય જનતા પાર્ટી પર, રાજ્ય સરકાર પર, અને આ સાથે જ યુવરાજસિંહ જાડેજા જે આમ આદમી પાર્ટીના નેતા છે તેમને પણ આકરા પ્રહારો કર્યા છે. શું કહી રહ્યા છે, શું છે તેમનું સ્ટેટમેન્ટ, શું છે તેમનું નિવેદન, સાંભળીએ.
ગાંધીનગરમાં ટેટ અને ટાટ પાસ વિદ્યાર્થીઓ સરકાર ભરતી કરે એના માટે માંગણી કરી રહ્યા છે કે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી થવી જોઈએ. લોકશાહી વ્યવસ્થામાં માંગણી કરવાનો, રેલી કાઢવાનો, આંદોલન શાંતિપૂર્ણ કરવાનો એ બંધારણીય અધિકાર છે. મને અત્યંત દુઃખ છે કે આપણા ગુજરાતના એ યુવા સાથીઓ જેણે ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરી છે અને જેઓની માંગણી છે કે અમારી કાયમી ધોરણે શિક્ષકો તરીકેની ભરતી થવી જોઈએ, સામા પક્ષે સરકારમાં પુષ્કળ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. કોઈ જ્ઞાન સહાયક કે ટેમ્પરરી શિક્ષકથી ના તો શિક્ષકને સંતોષ મળે, ના ભણનાર વિદ્યાર્થીઓને સંતોષ મળી શકે. એક વ્યાજબી માંગણી કે ભાઈ ટાટ અને ટેટ પાસ થયેલા વિદ્યાર્થીઓની કે અમને કાયમી શિક્ષક તરીકે ભરતી કરો. ચૂંટણી પહેલા આજ સરકારે, કારણ કે મતો લેવાના હતા એટલે વાત કરી હતી કે પંદર જૂન સુધીમાં આ બધી ભરતીઓ કરી દઈશું. હવે પંદર જૂનના બદલે આજે અઢાર જૂન થઈ, તો આ યુવાનો માત્ર ગાંધીનગરમાં રજૂઆત કરવા માટે ગયા અને ગાંધીનગરમાં રજૂઆત કરવા જાય આપણા જ ગુજરાતના યુવાનો એ કોઈ આતંકવાદી નથી. આ ધોમ ધકતા તાપમાં દીકરીઓ પણ છે, એમાં કેવી રીતે એની સાથે વર્તાવ કરવામાં આવ્યો છે મેં જોઈ કેટલીક વિડીયો, કેટલાક આ સાથીઓના યુવાનોના મને ફોન પણ આવ્યા કે સાહેબ અમને ઉઠાવી ઉઠાવીને ડિટેન કર્યા છે, અમે કોઈ આતંકવાદી નથી, અમે શિક્ષકો છીએ, અમારા ફોન આંચકી લેવામાં આવ્યા છે અને બેરહેમીથી અમારી સાથે વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. હું વિનંતી કરીશ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આ પ્રકારે જો આપની સરકારમાં ચાલતું હોય તો આ વ્યાજબી નથી. તાત્કાલિક માનનીય મુખ્યમંત્રી શ્રી આપ સૂચના આપો, જે પણ પોલીસ સ્ટેશનોમાં અને જુદી જુદી જગ્યાએ જે યુવાનોને ગોંધી રાખ્યા છે એમને તાત્કાલિક પોલીસની રિયાસતમાંથી મુક્ત કરવામાં આવે. મારી બીજી માંગણી છે કે એમના સાથે સંવાદ કરો. સાહેબ, લોકશાહીમાં સંઘર્ષ ના હોય, પ્રશ્ન રજૂ કરવા આવે એની સાથે સરકારે સંવાદ કરવાનો. હું આજે જ વાત વિરોધ પક્ષમાં રહીને કરું એમ નહીં, ભૂતકાળનો ઇતિહાસ જોજો. કોંગ્રેસની સરકાર હતી, હું પણ મંત્રી હતો. આંદોલનકારીઓ સાથે સંઘર્ષ નહીં, હંમેશા સંવાદ કર્યો છે. છ પાંચ છ પાંચ સુધી એટલે કે સચિવાલયના મુખ સુધી ઉપવાસ કે આંદોલન કરવા આવનારને આવવા દેવામાં આવતા હતા. એટલું જ નહીં, છાંયડો અને પાણીની વ્યવસ્થા સરકાર કરીને આપતી કે અમારી સામે આંદોલન કરવું હોય તો અમારી એટલી ફરજ છે કે તમને છાંયડો અને પાણી આપીએ. આજે શું કરીએ છીએ આપણે ગાંધીનગરમાં? ગાંધીનગરની અંદર પેસવા નહીં દેવાના, ગાંધીનગરની બહાર જ રોકી રાખવાના. કોઈ આંદોલનકારી આવે તો ડિટેન કરીને જાણે કોઈ આતંકવાદી આવ્યો હોય એમ પોલીસ ઉઠાવીને લઈ જાય, એના મોબાઈલ આંચકી લેવાના. આ શું લોકશાહીમાં વ્યાજબી છે? વિનંતી કરીશ સરકારને કે આપ જરૂર આ અંગે સકારાત્મક વિચારણા કરો અને ટેટ અને ટાટ પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે, જેમની વાજબી માંગણી છે કે ભાઈ શિક્ષકોની પુષ્કળ જગ્યાઓ ખાલી છે, ગુજરાતમાં શિક્ષણનું સ્તર બગડી રહ્યું છે, માટે તમે આ જગ્યાઓ પર ટેટ અને ટાટ પાસ થયેલા વિદ્યાર્થીઓની કાયમી શિક્ષક તરીકે ભરતી કરો. અગિયાર માસના કોન્ટ્રાક્ટ શાના માટે આપણે આપીએ છીએ જ્યારે પુષ્કળ જગ્યાઓ ખાલી છે? આપણને ખબર છે સરકારને મહેકમની મંજૂર થયેલી કાયમી જગ્યા છે, તેના ઉપર કોન્ટ્રાક્ટ અગિયાર મહિનાનો શા માટે? તાત્કાલિક કાયમી શિક્ષકો ભરવાનો નિર્ણય કરે સરકાર, એવો હું અનુરોધ કરું છું.
ગુજરાતમાં ફરી એક વખત નિર્દયતા, નિર્લજ્જતા, બેશરમી, તમે જે કહો તે એ ફરી એક વખત જોવા મળ્યું છે. કેમ કે આજ ગુજરાત સરકાર જે આમ કહેવાય કે બહુ મોટા મોટા નારાઓ લગાડે છે, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સશક્તિકરણ, પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, આવી બધી વાતો કરે છે, પણ એની કથની અને કરણીમાં જમીન આસમાનનો ફરક છે એ હવે તમે જોઈ રહ્યા છો. કારણ કે આજના જે દ્રશ્યો છે, જે કાયમી શિક્ષક બનવા માંગે છે, કાયમી શિક્ષક, એ શિક્ષકોનું ભાવિ આજે અધ્ધરતાલ છે. જે આપણા બાળકોનું જે ભવિષ્ય છે એનું ઘડતર કરવાના છે, એ બાળકોનું આજે ભવિષ્ય એ ધૂંધળું છે. જી હા, હું યુવરાજસિંહ જાડેજા. આજે તમે જે જોઈ રહ્યા છો અને આ પૂરું ગુજરાત જે આ દ્રશ્યો જોઈ રહ્યું છે એ દ્રશ્યો છે જે કહી શકાય કે સરકાર જે પ્રાઇવેટ પ્રોજેક્ટ લાવી હતી, પ્રાઇવેટ જે સંસ્થાઓ છે એના માટે, અને જે જ્ઞાન સહાયક નામનો જે પ્રોજેક્ટ લાવ્યા, કેમ કે આ જ્ઞાન સહાયક નામનો જે પ્રોજેક્ટ હતો એનો એક ઉદ્દેશ્ય એવો હતો કે વૈકલ્પિક વ્યવસ્થા એ શિક્ષકોમાં કરવામાં આવે એવું એમનું કહેવું હતું. એટલે કે શિક્ષણ મંત્રાલયનું કહેવું હતું કે એક વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આ પ્રોજેક્ટ લાવવામાં આવે છે. પરંતુ આ વૈકલ્પિક વ્યવસ્થા આજે ઘર કરી ગઈ છે અને કાયમી શિક્ષકોની જે ભરતી છે એ કાયમી શિક્ષકોની ભરતી આવતી નથી. એટલે વિદ્યાર્થીઓ સતત પોતાની માંગણી, પોતાની લાગણી એ સોશિયલ મીડિયા હોય, આવેદનો હોય, નિવેદનો હોય એ અલગ અલગ માધ્યમોથી રજૂ કરી રહ્યા હતા, પરંતુ એને કોઈ સાંભળનાર નહોતું. ત્યારે વિદ્યાર્થીઓ પોતાનો અવાજ બુલંદ કરવા માટે આજે ગાંધીનગર ભેગા થયા અને વિદ્યાર્થીઓ જ્યારે ગાંધીનગર ભેગા થયા ત્યારે એના બાબતમાં જેને પણ અવાજ ઉઠાવ્યો, બરાબર, વિદ્યાર્થી નેતા તરીકે મેં અવાજ ઉઠાવ્યો, ધારાસભ્ય તરીકે જિગ્નેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો, ગોપાલભાઈ ઇટાલીએ અવાજ ઉઠાવ્યો કે અન્ય જે પણ મોટા આગેવાનો અવાજ ઉઠાવ્યો, તો એમાં આજે મેં જે જોયું કે ભાઈ હું તો મારા ઘરે હતો, કારણ કે મારે એક ડેન્ટલની એપોઇન્ટમેન્ટ હતી, મારું દાંતનું એક કહી શકાય કે રૂટ કેનાલનું કામકાજ ચાલતું હતું, એટલે રૂટ કેનાલ માટે હું ઘરે ગયો હતો. તો ઘરે અટકાયત કરી અને મૂકી રાખવામાં આવ્યા, નજરકેદ કરવામાં આવ્યા. જ્યાં પણ જાઓ ત્યાં પોલીસ જોડે આવે, તમારે પોલીસ સ્ટેશનમાં જઈને નિવેદનો લખાવવામાં આવે કે તમે આજનું કાર્ય શું કરશો. એટલે ખરેખર મને જે આજે ફીલ થયું એ ફિલિંગ આજે હું તમને કહી રહ્યો છું કે શું આપણે આઝાદ ભારતમાં જીવીએ છીએ ખરી?
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.